Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ભાભરની, તો ભાભર તાલુકાના કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ 16 મેના રોજ, એટલે કે 16 મેને રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ હોય ત્યારે ભાભર તાલુકાના કુવાળા ગામે આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કુવાળા ગામમાં આરોગ્ય કેન્દ્રના તમામ staff, medical officer, RBSK medical officer, taluka health supervisor, PHC supervisor, laboratory technician, pharmacist, MPHW, FHW, CHO અને આશા વર્કર દ્વારા કુવાડા ગામમાં રેલી યોજી ગ્રામજનોને પોસ્ટર દ્વારા ડેન્ગ્યુ વિશે માહિતી અને મચ્છરદાની વિશે લોકોને માહિતી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે ગ્રામજનોને ડેન્ગ્યુ કેવી રીતે ફેલાય છે, ડેન્ગ્યુ ન થાય તે માટે શું શું કરવું જોઈએ, અઠવાડિયામાં એકવાર ડ્રાય ડે રાખવો જોઈએ, જેમાં પાણી ભરેલા તમામ વાસણો ખાલી કરી અંદરની સપાટી સાફ કરી મચ્છરના ઈંડાનો નાશ કરવો, પાણીને ઢાંકીને રાખવા અંગે આરોગ્ય શિક્ષણ આપ્યું હતું. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી સોલંકી, જિલ્લા મલેરિયા અધિકારી ડોક્ટર જે એચ હરિયાણી, ભાભર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાહુલ ચંદેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુવાડાના મેડિકલ ઓફિસર ડોક્ટર નિકિતા પુરાણીયાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર અમૃતભાઈ પ્રજાપતિ અને પીએચસી સુપરવાઇઝર ભીખાભાઈ પરમાર દ્વારા ડેન્ગ્યુ વિષયક માહિતી પણ આપવામાં આવી હતી. રિપોર્ટર જડે ગજર, બનાસકાંઠા.
ભારતમાં દર વર્ષે 16મી મેના રોજ વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુવાડા ખાતે આરોગ્ય કર્મચારી દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મચ્છરદાની ડેમોન્સ્ટ્રેશન, ગપ્પી ફિશ અને પોરા નિદર્શન કરી સમાજમાં આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. આ રેલીમાં સૂત્રોચ્ચાર કરી અને પત્રિકા વહેંચણી કરવામાં આવી હતી અને સમુદાયની અંદર ડેન્ગ્યુ શું છે, કેવી રીતે ફેલાય છે, તેને અટકાવવા શું કરવું જોઈએ એની સમજ આપવામાં આવેલ હતી. આ ન્યૂઝ ચેનલ દ્વારા હું સમુદાયમાં એક સંદેશ આપવા માંગુ છું કે ડેન્ગ્યુ નિયંત્રણ એ આપણી સૌની જવાબદારી છે અને આપણે સાથે મળી અને ડેન્ગ્યુને સમાપ્ત કરી શકીએ છીએ. આભાર.